ભુવા ધૂણે માડી ભુવા ધૂણે, ચોટીલા ન કાંગરે ભુવા ધૂણે, do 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 do.
હે રાજુભાઈ, તમે તો બહુ કલાકાર છો હે? એ કલાકાર તો હોય જ ને, એ મારી પાસે ટ્યુશન આવે છે. તે મને શીખવાડો ને, મારે આવો જ કલાકાર બનવું છે. એમાં કોકિલ કંઠી જોવે, કાગડાનું ગળું ન હાલે હો.
<laughs> ઈ વાત જવા દ્યો, ઓલો ગટિયાનો છોકરો નહીં, ઈ મારી પાસે નવરાત્રીનો ફાળો લેવા આવ્યો.
હે હે?
હે, હું કરો છો? વાત તો સાંભળો. ઈ કે બે હજાર નવરાત્રીનો ફાળો લાવો. બે હજાર કાંઈ ગુડવાના હોય? મેં તો ઝટ ને ફટ ના પાડી દીધી. જોતા હોય તો એકાવન લ્યો, નકર હાલતી ના થાવ.
તે મારી પાસે તો એ બે હજાર બટકાવી ગયા.
તમે શું ભોળા ભમરાળા, કઈ બે હજાર ગુડવાના હોય? કોઈ દિવસ નવરાત્રીમાં શરબત નથી પાયું, માળા હાળા.
એ હાલો હાલો હાલો, ફાળા વાળા એવા લાગે, ભાગો ભાગો જલ્દી. સાસ વાળા તો સાસમાં થઈ ગયા. એ હું તો જાઉં છું, ભાગો ભાગો.
એ હું ફાવી ગયો, હું ફાવી ગયો, મેં હું ડોન, મેં હું ડોન ડોન ડોન.
એ હું હલવાઈ ગયો, એ હું હલવાઈ ગયો.
એ હું ફાવી ગયો, એ હું ફાવી ગયો, મેં હું ડોન, મેં હું ડોન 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 ડોન.
આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને
લાઈક કરો,
શેર કરો, સબ સબ સબસ્ક્રાઇબ કરો અને ઓલી બેલ આઇકન ઘંટડીને દબાવવાનું ભૂલતા નહીં હો. આવજો.